ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. તો જો આપણે છે ને આજ વળી સવારમાં વ્લોગ ચાલુ કરી દીધો અને ભેહું દવાના હાલે છે. જો વાહિંદાને બધું કમ્પ્લીટ કરી નાખ્યું, પછી વાહિંદા પહેલાં કરું પછી વ્લોગ બનાવું, નકર પછી તડકો થઈ જાય ને તો વાહિંદા કરવા ના ઉકલે. તો જો એક આ ભેં દોવાઈ જાય ને ઓલી ભેં દોવે ને એ દોવાઈ જાય ને પછી આપણે દોરાવાનું છે. અને આજ બે ભેહું દૂધ ચડાવવા ગયા છે હતા પર, એટલે બે ભેહું દૂધ લઈ ગયા. બાકી બીજી કેટલી બે ત્રણ બાકી રહ્યું, બાકી બધી દોવાઈ ગઈ વહેલી વહેલી. દૂધ ચડાવવા નહોતું ને એટલે ટાઢા પોરના નીકળી જાય તો તડકો થાય ને પહેલાં પૂગી જાય. અને આપણે હાટું એક સ્પેશિયલ વસ્તુ લઈ આવવાની હે, કાલના વ્લોગમાં બતાવી હું લઈ આવીએ, હજી હાવ ફાઇનલ નથી, લઈ આવીએ તે બતાવી. તો જો હે ને ભેં દોવાય ભેગી વાતો ચાલુ છે ને ભેં દોવાનું ચાલુ છે. હમણાં હે ને કાંઈ આમ હાંજે હાંજે આદર થાય ને વીજળી થતી હતી કાલે બહુ જ નહીં, અને પવન એ બહુ હતો. અટાણે જો ચોખ્ખું વાતાવરણ થઈ જાય છે, ગરમી પડે ને એની સાહેબ આ આદર થતો હે. તો જો ડામણી નખાઈ ગઈ છે, હવે ભેંસ દવાની છે આ પૂરી. જસ્મીન ને એ દોહે વાલી બંસી બે ભૂરીઓનો જ વારો હે હવે, બાકી બધી દવાઈ ગયા. છેલ્લી એક એક હે, પછી માલને હાઠિયું નાખી દે ને તો તડકો થાય ને એ પેલા ખાઈ લે, ખાઈ ના હગે. વેલેરું નાખી દે ને કદાચ જ કપડાં ધોવાઈ જાઉં જો હે તો હું જઈશ મમ્મી ભેગી.
કોથળું લેવું.
જો હે ને ચોમાસાની તૈયારી થાય છે. આ ડુંગળીના હે ને એક કટો હતો ને એક બીજી ઓલી આસી આસી બાસકી હતી ને કોથળા જેવી, તો જે એમાં પાંગરામ ચડાવીને અને મારી મમ્મીએ ટીંગાડી દીધી ને એમાં ડુંગળી ભરી દીધી અને
એટલે પાંગરાનું તો આઈડિયો જસ્મીન નો છે, મારો નથી, મને તો યાદ નહોતું.
ટીંગાડી તા દીધું ને.
હા, એ કે પાંગરા હોય ને તો થોડુંક આમ સેટું રહે એમ.
હા,
અને ઓલી છે ને જોલકી ભેગી થઈ જાય ને તો બગડવા બીક લાગે. લે હાલતી નાખ દે ભાઈ.
ગરમી થાય એવી ભાઈ.
આ નાખ દે પછી પાછું બગાડી.
અને જાય અંધારું આવે ને જો આખા ઘરમાં ભેહાણ ફેલાયું છે, ડુંગળીનું કામ હાલે.
એ આ ચોખ્ખું થઈ જાય ને બધું.
હા પછી વારી કીધું. અને આપણે મસ્ત મજાની મારા પપ્પાએ ખરીદી કરી છે, પણ એ કાલના બ્લોગમાં આવશે, આજ નહીં બતાવી, કાલના બ્લોગમાં બતાવ્યું. હાલો તો જો આજ બપોરામાં બનાવ્યા છે દાળ ભાત અને રોટલી. આજ શાક નથી બનાવ્યું હમણાં, હે ને ભીંડા ને ગુવાર ખાઈ ખાઈને કંટાળી ગયા. તો જો આ છે મસ્તીના ભાત અને આ છે દાળ. દાળ હે ને જરીક ઉકાળી લઈ, તો ટમેટા ને મરચાં ને બધું નાખીને અને મસ્તીની આપણે દાળનો વઘાર થઈ ગયો. થોડીક ઉકળી જાય ને તો થોડીક ઘાટી થઈ જાય. અને માંડવીના દાણા નાખ્યા. માંડવીના દાણાવાળી દાળ ખાવાની બહુ મજા આવે. અને અહીંયા જો હે ને આપણે ઘર થોડુંક અડધું સાફ થઈ ગયું હે, ડુંગળી બધી ભરાઈ ગઈ. અને મારી મમ્મીએ જો અહીંયા હે ને આથણાનો બોરો નાખ્યો હતો કેરીનો પાંચ કિલાનો, તો જો એ હવે હે ને બે બહેણી ભરાણી હતી. આજે આ બે બહેણી ભરાણી હતી, તો જો એ હે ને પેલા બાચકી પાથરીને માથે છાપું રાખીને અને હુકવે છે રૂમમાં જ, બાયણે નથી હુકવતા, નકર હા ઓલી થઈ જાય. તો જો એ હુકવી દઈએ અને પછી વઘારશે મસાલો. આજ નહીં વઘારે, એકાદ દી હુકાવા દે કે બે દી.
કાલ મસાલો કરવો પડે.
હા અમે બે ત્રણ વર્ષ થયા નથી બનાવ્યા કા, પરવા તાજે તાજા કર્યા હતા ખાવા હાટું. ઓય હળદરવાળા એમ કહે કે ધોવા પડે, તો જો એ હે ને આથણા હુકવી દઈએ અને આપણે દાળ ભાત બનાવી લઈ પછી મળીએ. તો જો ટ્રેક્ટરમાં હે ને ટાંકા ચડાવ્યા, ભરવા જાય છે. હવે વળી પાણી પાણી પાછું હે ને ખૂટી ગયું બધું. કાલ હું કહેતી ટાંકા ખાલી થઈ ગયા તે જો ભરી આવે પંદરસો લીટર આવી એક ફેરામાં. ઢાંકણું લઈ ગયો જસ્મીન? કયું ઢાંકણું? એ તો એ ઢાંકે લે રહી મજા. તને હુજે કે ના?
ખાલી તારે ઉતારવું હોય તો કહેજે મને.
તને હુજે કે નહીં ભાઈ?
સમજો, આ કઈ એમ ના કરે ને તો પટ દઈને ભાંગી જાય.
તડકાનો અંધરો નથી ને થઈ ગયો. હવે જો હે ને જયદીપ જાય, બધા હે ને આમાં ગોટે સડી ગયા ટાંકા નાખીને ખાતર ભરવા. હે
એમાં જ બેઠો આવી કે હવે?
હા
હાલો તો જવા દઉં.
આવજો, રામે રામ. ટાંકો પકડી લે, ટાંકો તપી જાય અટાણે, તડકો કેવો છે. હા તો આપણા દાળ ભાત એ કમ્પ્લીટ બની ગયા છે. આ તો બે પછી ખાઈ લે, હજી બાર જ વાગ્યા. ના બાર તો નથી વાગ્યા, સાડા બાર વાગી. મને એમ કે હજી બાર જ વાગ્યા હે.
જ્યાં મીંદડો હે ને અફે આયલો હાવ અને અહીં છે ને આરિયા હેઠે કરીને હુઈ ગયો. જોતા અહીં ક્યાં મોઢું રાખ્યું ઢમિયામાં હે. એ ભૂરા, કેમ આટલી અફલી ઉપડી ગઈ? ગરમી થાય? હાલો પંખો ચાલુ કરી દઉં હો. એ ભૂરિયા ઊભો થા. જોતા હું તો કેમ પાછો ઊંધો. હમ ઉબરા અહીંયા ખાઈ જો. જોતા હું તો કેમ તો પેવું પડે ને બિચારા રહી ના હગે મીંદડા. એ છોરા ઊભો થા, ઓફે જોતા. હાલો તો જો વાગી ગયા છે પોણા ત્રણ અને જો આમ અસલ આકાશ બધું ચોખ્ખું હે ને જોતા આમ આદર થયું. ડુંગરુમાં હે ને વરસાદ હોય ને એવું લાગે. જો પવન ચરખાઈ દેખાતા નથી, ઝાખા ઝાખા દેખાય જો એરિયા. અને ગાજે છે બહુ જ નો વરસાદ. આમ બધા હે ક્યાંક આપણો વારો લઈ લઈએ નહીં છે. જ્યાં ઉપર હાવ તડકો હે અને ડુંગરુમાં બધા જો આમ ગોપીઓ ડુંગરે હાવ ઝાખો ઝાખો દેખાય. અને આપણે હે ને પાણી ભરી હે. હમ હા જા. જો હે ને ફૂલ છે ને ગાજવીજ સાથે વરસાદ ચાલુ થઈ ગયો. આપણે ટ્રેક્ટર ખાલી કરતા હતા ને એ અધૂરું રહ્યું ને મારા હે ને ભૂકોય પલરે હે ને મારા જીવ બરે હાવ. અને ધૂળે એટલી ઉડે હે ભેગી ભેગી, હવે બેહી જાહે જો ધૂળ. અને વીજળી એવી થાય છે ને વરસાદે બહુ જ નો હે હાવ. જો હે ને ટાંકા અધૂરા એમને મૂકીને આવવું પડ્યું. જો ધૂળ તો ભીની થઈ ગઈ હાવ. એક આ ભૂકો બગડે હે ને એ જીવ બરે પાછો, એટલા માલને નાખું હું. આમ જો જો ઓલી હે ને બે એમ કે વીજળી થાય ને તે વિડીયો ના ઉતાર. અમાર જયદીપ છે ને બધા કરતા વધારે અમાર જયદીપ બે એકવાર વીજળીની ઝપટમાં આવી ગયો ને તે દુનો.
ના રે ના.
અને જ્યાં આમ બહુ જ છે
ઝાડમાં પીજા હે નુકસાન એમ.
જામ હમ
જો બકરા વાળા ભાગી ગયા ટાણા.
જ્યાં આમ હે ને બહુ જ ચાલુ થઈ ગયો.
વરસાદ બહુ નડે બકરા.
જો વીજળી થઈ હમણાં આવી હે આમાં વિડીયામાં.
ફર્યું ફેલ
અને ઈંડોરો ઉતાર્યો સોરાવ બગડી જાય. ઈંડોરે હજી વાંધો નથી, નથી પડતો. હા આમ છે ને આમથી છે ને આ કેવો રાક્ષસ બારો શેરું ને ત્યાં માથે તાલપત્રી છે એટલે વાંધો ના આવે, નકર રાયડું દેવા માંડે. પણ અહીંયા તાલપત્રી છે ને એટલે વાંધો ના. અંદર વયા જા. અનુમય છે ને ભીંજાવું તું, ગરમી થાય ને એટલે. તો જો હે ને આવી રીતનું છે, બધાના ભૂકા પલરે. ઘણા ભેગા કરી લીધા પણ ઢાંકી ના હાઈ ગા. જો હે ને ફૂલ વાવાઝોડું આવ્યું, અટાણે જરાક ઓછું થયું હે, બાકી હે ને અટાણે હજી પવન તો જો એવો જ છે.
અને આમાં હે ને આ ઓથ ને બધું જાય એમ હે, હું થાય. અને શેરું ને ટ્રેક્ટર આડું હે ને વાંધો નથી બિચારાને. મારી મમ્મી જાય અંદર ઘરમાં કરી ગઈ.
મને મશીન ઉપડી ગયું મારું તો બહુ બીક લાગે મારો વાલો દીધો.
હું તો બાયણે ઊભી હોય એમ મને બીક ના લાગે. જો હજી તો ઓછું પડી ગયું, ફૂલ હતું નહીં તો મારી મમ્મી જોઈએ ના હગત એવું વાવાઝોડું હતું. જો હજી હે ને ઘોરવાય આમથી આવે, ઘડીક થાય ઉગમણું આવે.
કામ ધીરો પડ્યો કે નહીં?
હા, એ વહી ગઈ.
હું આવી હતી વહી ગઈ નહીં, મારું મશીન ઉપડી ગયું.
અડધો તો ભૂકો માથેથી ઉડી ગયો એવો આવ્યો હાવ.
ઉડી ગયો કે હા ઉડી.
અને હવે જો આમથી આવ્યો. આમાં શેરુડું ભીંજાણું એને લેવું જો હે.
હા ત્યારે છે ને લુગડા છૂટા જવા હવે જવા.
જો એટલે જ હું અહીંયા ઓથમાં ઊભી હતી કે એ બીએ નહીં એવા હાટું. જો ફૂલ વરસાદ આવ્યો.
હવે બીક લાગે હો.
હા, એને બીક લાગે બીજું કઈ નહીં.
તુફાન તુફાન એ એ હવે જેટલું લેવાનું એટલું લેવાનું અને ભીંજા હે ભીંજા હે યાદ આવ્યું એટલું લઈ લીધું.
હા,
ભગવાન હવે આમાં
આમાં જીવ બધાયના બચી જાય ને તો એ નામી વાત હે.
બસ બધાને સુરક્ષિત રાખે માલને માણસને, બાકી બસ આપણે બીજું કઈ જોતું નથી.
હા, જો વરસાદે હે ને ભૂકા કાઢી નાખ્યા. આમાં હે ને અમારે અહીંયા છીપરા હે ને એટલે આમાં બહુ ના દેખાય, પણ જો આ ખાડા છે ને ત્યાં ભરાણા એ ઉપર ખબર પડી જાય કેવો વરસાદ આવ્યો. જો હજી વીજળી થાય આમ. અને જો અમારે શેરું આખો ભીંજાઈ ગયો બિચારો. ગોપુ ભીંજાણી, ગોપુ ઉમતા નાય નહીં, આજ કહું લે ભીંજાણી ઓથમાં હતી તોય. આમ બધા ખેદાન મેદાન થયું હાવ. અને ભૂકો પલરો આપણે જોઈ આવી કેટલોક પલરો, કારણ કે બધી કોરથી ફરતો ફરતો વરસાદ આવતો હતો ને જો આ બધો ભૂકો બગડ્યો. એટલો પવન હતો ને આ બધું ઉડતું હતું હાવ. હું કહું માલ ને માણસને બચી જાય ને તો વાંધો નહીં. જો હાવ પલરી ગયો ભૂકો, પણ વાંધો નથી, અંદરથી આમ છે ને માથે માથે પલરો એટલે બે દી તડકા પડીએ ને તો સુકાઈ જાય. મારથી પુગાય નહીં ભાઈ. જો સાડા ચાર વાગ્યા ને કેવું અંધારા જેવું થઈ ગયું ને મારે ભીહું હે ને જ માકોલીએ ચડ્યું. આ હે ને ભરાણા ને ખાડા તે જો બધી ખીલે ખાડા ત્યાં હોય જ, ઘૂમરા ફરી ફરીને ખાડા કરી નાખે તો હાવ માકોલીએ સડી ગયું. અને એક અમારે શેરું જતા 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 હાવ એક જ અરવાતા નથી. એ ભૂરા, આને તો જો રૂંબાડા આવે હાવ ના પાડે પાછી. આમ ગયું હવે કેટલે કોઈ પવન એટલી ઝડપથી હતો ને હાવ આમ બધા જો ઝાડવા લીલા હતા ને બધા ધોવાઈ ગયા અને ઓથ ઉપર જો બધું ધોવાઈ ગયું એવો વરસાદ આવ્યો હાવ. હા, ગરેડી ભાગ છે. શેરું શેરું બીતો હતો ને એટલે મારે તો અહીંયા ને ઓથમાં જ ઊભું પડ્યું. મારી મમ્મી કયું નહીં રાયડું નાખતી, અંદર આવતા રહ્યો આવતા રહ્યો, પણ જો અંદર વયા જાય તો શેરું બીએ. હજી જારે હજી પુગવાતા દે ક્યાંક અડધે ખુદી. તુફલા, એ તુફલા શું થયું તુફલા? એ માકોલિયા મારતો હતો ઓથમાં બાંધ્યો હતો ને તઈ. તો જસ્મીન હે ને માલ બાંધે.